સતકેવલ સાહેબ, સતકેવલ સાહેબ, સતકેવલ સાહેબ. આજે આપણે અર્ધ જંબુદ્વીપ પ્રવેશ કરણ કો 70માં અંગે વિશે વાત કરીશું. ભાગ 29મો. નિરંજન ધામથી 11 ધામ પછી, નિરંજન ધામ જ્યાં છે ત્યાંથી 11 ધામ પછી કૈવલ કર્તાનું જે ધામ આવેલું છે તેના વિશે ખુલાસો છે. અને અનેક દેવી દેવતાઓ જગતમાં મોટા દેવો જે ગણાય છે તેના ધામથી અંતર, દીપોથી અંતર કેટલું છે તેના વિશે પરમગુરુ આપણને સમજાવ્યું છે. અને અલગ અલગ દ્વીપમાં સાગરના સ્વરૂપ કેવા છે, ખારા, મીઠા, મધ જેવા એવા સાગરો જે છે તેના વિશે પણ પરમગુરુએ વર્ણન કર્યું છે. આજ દિન સુધી આપણને જગતમાં એવો કોઈ પુરુષ મળ્યા નથી કે જેણે આવા અલગ અલગ સમુદ્ર, અલગ અલગ ધામનું અંતર અને કેવલ માલિકનું જે સ્થાન છે તે બતાવ્યું નથી. તો એવા અલૌકિક અલૌકિક પુરુષ આપણને મળ્યા છે. અગાધબોધ ગ્રંથ વિશે હવે આપણે સપ્તદીપની કથામાં આગળ વાત કરીશું. દીપ જંબુ સર્વ કર વિલાસી, કોઈ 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 મહાજન જ્ઞાન અભ્યાસી, સોનો સંત હરિજન જંબુ કે, તીનો બોધ દીપ ખટ મૂકે. જંબુદ્વીપમાં વસતા જનો સદરા કર્મકાંડી હતા. જંબુદ્વીપ એટલે હાલ ગુજરાત, ભારત દેશના ગુજરાત રાજ્યનું આણંદ તાલુકો જિલ્લો અને કાસોર જે હાલ બાલકુવેર તરીકે ઓળખાય છે, સારસા ગાદીની થી થોડી અંતર દૂર છે તે. તો ત્યાંની આ વાત છે. ત્યાં પરમગુરુ પ્રગટ સ્વરૂપે આવવાના આવી રહ્યા છે, આવી ગયા છે તેની વાત છે. તો જંબુદ્વીપમાં સરદડા આવ્યા ત્યારે લોકો કર્મકાંડી હતા, કર્મકાંડ કરતા હતા. મોટા પુરુષો જ્ઞાનના અભ્યાસવાળા જોયા. પરમગુરુ બોધ કરવા માંડ્યા, જંબુવાસી જનો, હું દીપમાં અરંતવન જીવું.
માર્ગ સમજાવતો સમજાવતો સદડા દીપો છોડી અત્રે આવ્યો છું એવું સમજાવે છે કે હું આગળ ઘણા બધા દીપોની અંદર, 100 દીપોની અંદર સમજાવતો સમજાવતો જમ્બુદ્વીપની અંદર તમારાથી આવ્યો છું એવું પરમ ગુરુ સમજાવે છે. ઓર કહીએ સુન કે ધામન કા, નામ નવે સહિત દેવન કા, તો સપ્ત દીપ સપ્તમો જંબુ સોઈ, ચેતનવન હવે આયે મોઈ. હવે તમને શૂન્યમાં કેટલા ધામ છે, શૂન્ય જગત શૂન્યમાં કેટલા ધામ છે, તેના કયા કયા દેવ છે, વિગતવાર નામો સહિત જણાવીશ, વાકેફ કરીશ. કેમ કે સાતમો જંબુદ્વીપ ચિતવવા અત્રે હું મારું આગમન થયું છે. જગતમાં કેટલા દેવો છે અને શું નામ છે એ વિગતવાર હું તમને જણાવીશ. હું તમને ચિતાવવા માટે આવ્યો છું. આખું જગત અનેક દેવી દેવતાના ભક્તિ કરે છે, તો તેના હું દેવી દેવતાના નામ ઠેકાણા વિશે વાત કરીશ એમ દિવ્ય પરમ ગુરુ જણાવે છે. બહોરું કહું સુનિયે વિસ્તારા, એક એક બે હોય દૂર પસારા. જોજન લક્ષ જંબુ કે સોઈ, દીપ પાલકી કહીએ તોય. હે ભગવતીજનો, દીપોને વિસ્તાર આપને સમજાવું છું. દીપો એકબીજાથી ઘણા ઘણા દૂર આવેલા હોય છે. જંબુદ્વીપનો વિસ્તાર લાખ યોજનથી રચાયેલો છે. જે ભારત દેશમાં આપણું જે ગુજરાત રાજ્યમાં જે જંબુદ્વીપ છે તો એ 1 લાખ યોજનથી રચાયેલું છે. પાલકીદ્વીપ જંબુદ્વીપથી બે ગણા વિસ્તારમાં રચાયેલું છે. જે આગળ પાલકીદ્વીપમાંથી આવ્યો તે જંબુદ્વીપથી બે ગણા વિસ્તાર મોટું છે, એવડો મોટો વિસ્તાર છે એમ પરમગુરુ જણાવે છે. ઓર દીપ સાલમે લખે ચારુ, લક્ષ અષ્ટ કુશાલ સમારું, 16 લક્ષ જોજન કૌંસ કે, લક્ષ કહીએ 32 સાગર કે. ભગવાન કરુણાસાગર કહે છે કે સાલમદ્વીપનો પસારો 4 લાખ જોજન રચેલો છે અને 8 લાખ જોજન કુશાળ દ્વીપનો પસારો છે અને 16 લાખ જોજન કોશક દ્વીપનો પસારો રચાયેલો છે. આ તમને કેટલા લાખ વિસ્તારમાં જે દ્વીપમાં પરમગુરુ ફરીને આવ્યા, આ પૃથ્વી જેવા બીજા આપણા દેશમાં કે દુનિયામાં, તેની આ વાત કરે છે. અને સાગન સાગરદીપનો પ્રસારો 32 લાખ યોજનથી રચાયેલો છે. તો એવડા એવડા મોટા એ દેશો, એવડા એવડા મોટા એ પૃથ્વી પરના એ અમુક દ્વીપો, ત્યાંથી પરમગુરુ ધર્મનો કાયમ પંથનો પ્રચાર કરતા કરતા આવ્યા છે. આગળ આપણે ભાગમાં જોઈ ગયા અને તમારે જાણવું હોય તો કયા કયા દ્વીપમાં ગયા તે આગળ તમારે ક્રમશઃ આગળ તમારે જોઈ લેવું. સપ્તદીપ સાતમો ચો સો ચટલ લાખુ, પુષ્કર જાઓ નામ હે બાખુ, ઓર કહું શહર ગત સાતુ, ચો દીપન જય પુષ્ટ રાતુ. ભગવાન કરુણાસાગર કહે છે કે સાતમો પુષ્કર નામે દ્વીપ છે. વિસ્તારમાં 64 લાખ યોજન રચાયેલા છે. હવે સાત સાગર શહેરની હકીકત તમને હું કઈ સમજાવું છું. તે દ્વીપ તે સાગરને સાગરથી વીંટાયેલો છે. જે દ્વીપ છે એની ફરતે સાગર વીંટાયેલો છે. ખાર સમુદ્ર જંબુ ફેરી દીપા, પાલકી પર રસ સિંધુ સમીપા, સાલ મલિક પર મદ કે સિંધુ, દીપ કુશાલક ત્રત સમંદુ. જંબુદ્વીપનો ને વીંટળાઈને ખારો સમુદ્ર આવેલો છે. પાલકી દ્વીપને ચોમેર રસ સિંધુ આવેલો છે. આપણે જાણીએ છીએ કે ભારત દેશમાં જે કંઈ સમુદ્ર છે, ખારો છે, અને આગલા દ્વીપની જે વાત કરી છે તો સમુદ્ર આવેલો છે તે રસબિંદુ, રસવાળું છે. પાલકી દ્વીપમાં રસ સિંધુ છે એવું જણાવે છે પરમગુરુ. કોસક પર દૂત કો નિધિ રાજે, સાગદીપ તઈ કો દઈ ગાજે, પુષ્કર પર અમો મૃતનિધિ કહાવે, તા પર કંચન ફોમ સુહાવે. કોસ્તક દ્વીપ પર દૂધનો સાગર આવેલો છે અને સાગર દ્વીપ પર દહીંનો, શાક દ્વીપ પર દહીંનો સાગર આવેલો છે. તે પુષ્કર દ્વીપ પર અમૃતનો સાગર આવેલો છે. તેથી સુવર્ણની ભૂમિ આવેલી છે અને તે અતિ સુંદર શોભે છે એવું પરમગુરુ જણાવે છે. લોકાચલ પર્વત તા સારા, અંધકાર તમે તિનકી પારા, હવે સુનિયો સુન કા અનુમાના, દેવધામ કી કહું નિધાના.
ત્યાં લોકો ચલ પર્વત આવેલો છે, ત્યાં લોકાચલ પર્વત આવેલો છે. તે પછી અંધાધૂન પ્રકાશ રહિત તમ આવેલું છે. હવે શૂન્યનું અનુમાન પ્રમાણ કહું છું. ત્યાં જે જે સ્થળે જે જે દેવો તેની સમજ દર્શાવું છું તે સાંભળો. હવે દેવોનું સ્થાન ક્યાં ક્યાં કેવી રીતે છે તે હું સમજાવું છું એવું પરમગુરુ કહે છે. લાખ વજન અવની તે સુરા, તે લખ જોજન ચંદ સપૂરા. 30 લખ જોજન તીન પર તારા, તા પર દે લખ શુકર સારા. તે પૃથ્વીથી લાખ જોજન ઊંચો સૂર્ય આવેલો છે. પૃથ્વીથી 1 લાખ જોજન ઉપર સૂર્ય આવેલો છે અને તેથી 2-3 લાખ જોજન ઊંચા ચંદ્રનું સ્થાન આવેલું છે. સૂર્ય કરતાં પણ ચંદ્ર ઉપર 2-3 લાખ જોજન ઉપર આવેલું છે અને તેથી 3 લાખ જોજન ઊંચે તારામંડળ આવેલું છે. તેનાથી 3 લાખ જોજન ઉપર તારામંડળ આવેલું છે. તેનાથી 2 લાખ જોજન ઊંચે સૂર્યગ્રહ આવેલો છે. જે જે સૂર્ય, ચંદ્ર, તારા અને શુક્ર ગ્રહ ક્યાં આવેલો છે, એનું સ્થાન કેટલું દૂર છે તેના વિશે આપણને જણાવ્યું. બુધ મંડલ તીન પર લખ દોઈ, મંગલ કે તીન પર સોઈ. ગુરુમંડલ પર દે રાજે, તે લખ જોજન શનિ બિરાજે. તારામંડળથી પર 2 લાખ જોજન ઊંચે બુધનો ગ્રહ આવેલો છે. તારામંડળથી 2 લાખ જોજન ઉપર બુધનો ગ્રહ આવેલો છે અને મંગળ ગ્રહ તેથી પર 2 લાખ જોજન દૂર, એનાથી પણ 2 લાખ જોજન દૂર મંગળ ગ્રહ આવેલો છે. વળી ગુરુનો ગ્રહ છે તે મંગળથી 2 લાખ જોજન પર આવેલો છે, ઉપર આવેલો છે અને શનિનો ગ્રહ તે ગુરુના ગ્રહથી 2 લાખ જોજન ઉપર આવેલો છે. એક બેજાથી ઉપર કમસે કમ 2 લાખ જોજન ઉપર ઉપર ગ્રહો આ રીતે જગતમાં આવેલા, આકાશમાં કે વિશ્વમાં આવેલા છે. એકાદશ લખ જોજન ધામું, સપ્તદીપ કે તહાં વિરામું. તે લક્ષ જોજન તિન પારું, તહાં અવિચલ ધ્રુવે ગરબારું. શનિ ગ્રહથી 11 લાખ જોજન પર 7 ઋષિ રહેલા છે અને ઋષિ મંડળથી 13 લાખ જોજન ધ્રુવ અવિચલ ધામ રહેલા છે. ધ્રુવ અવિચલ ધામ રહેલા છે. એટલું અંતર એકબીજાથી દૂર છે. અંતર સહિત પરમગુરુ આપણને વિસ્તાર કરીને કહે છે. મહર લોકતા પર એક કોટી, કોટ દોઈ જન લોક વસોટી. ક્રોડ અચળ અષ્ટ તિન કી હે પારા, તાપસ લોક વસે નિર્ધારા.
અવિચળ ધ્રુવના ધામથી 1 કરોડ યોજન પર મહરલોક. અવિચળ ધ્રુવના ધામથી 1 યોજન દૂર મહરલોક રહેલા છે. તેથી 2 કરોડ યોજન ઉપર જનલોક વસવાટ કરે છે. વળી તેથી 8 કરોડ યોજન પર તાપસલોક વસેલા છે. તે વાત નક્કી જ છે એવું પરમગુરુ જણાવે છે. તિનકી પર દ્વાદશ સતલોકા, વસે જહાં સહુ સત સતોકા. કોડ એક 68 લખ થાઈ, તહાં વિષ્ણુ વૈકુંઠ વસાઈ. અને તાપસ લોકથી 12 કરોડ યોજન પર જે વસવાટ કરે છે સતલોક છે. સતલોકની જે વાત કરી તે એટલું દૂર છે અને તેનો ઘણો જ સંતોષી છે. અને તેથી પર 1 કરોડ 68 લાખ યોજન વિષ્ણુ વૈકુંઠવાસ બિરાજે છે. વિષ્ણુની જે વાત કરીએ છીએ આપણે, વૈકુંઠ ધામની જે વાત કરીએ છીએ, તો એ એટલે દૂર સ્થાન આવેલું છે એમ પરમગુરુ જણાવે છે. તો કૃષ્ણમાં જેને માનતા હોય કૃષ્ણ ભગવાનને, તેને આ જાણવું જોઈએ કે વૈકુંઠ ધામ અહીંથી કેટલું દૂર આવેલું છે. જ્યાં પરમગુરુ જ્યારે પ્રવાસ કરતાં કરતાં આવે છે ત્યારે ત્યાં એને મળીને આવે છે એવો ખુલાસો પણ એને નરસિંહ મહેતા મીરાબાઈને મળીને આવ્યા છે એવો ખુલાસો પણ એને કર્યો છે. મુસ્કી ગાંધવ નહીં કૈયા, સુરપતિ સહિત ધામા વિચ રૈયા. અબે કહે દેહ વૈકુંઠ સમારા, કોડ પછી ઉદર વિસ્તારા. તે પછી ભૂરલોક ગાંધર્વલોક છોડી ઇન્દ્રનું ધામ આવે છે. એના પછી ભૂરલોક અને ગાંધર્વલોક છોડીને ઇન્દ્રનું ધામ આવે છે. હવે વૈકુંઠનો વિસ્તાર જણાવું છું કે તે 25 કરોડ યોજનમાં વસેલું છે. વૈકુંઠનો વિસ્તાર 25 કરોડ યોજનમાં વસેલું છે. એવડો મોટો વિસ્તાર છે. બ્રહ્મસુદન કૈલાસ શિવન કે, આસપાસ વૈકુંઠ સબન કે. જેનીએ કોડ અન્ય વૈકુંઠા, તે તને પાર ગોલોક વસંઠા. વૈકુંઠ ધામની સાથે જ કૈલાસ અને બ્રહ્મપુરી વસેલા છે. કૈલાસ એટલે કે શિવજીનું ધામ, વૈકુંઠની સાથે જ બ્રહ્મપુરી અને કૈલાસ ધામ વસેલા છે. કરોડો યોજન પર વૈકુંઠ આવેલું છે, તેટલા જ કરોડો યોજન ગોલોકવાસનો વસવાટ છે. ગોલોકનો વસવાટ એટલા જ કરોડો યોજન દૂર આવેલું છે.
સો ઉડ લોક અવની ચિત દૂરી, તે તન પર શક્તિ જુગ ભૂરી. શક્તિધામ અવની બીજ પૂરા દૂરા, તે તનિયે પર નિરંજન નિર સૂરા. ઉપર જણાવેલા વૈકુંઠથી જેટલા અંતર ગોલોક આવેલું છે, તેટલા જ અંતર ગોલોકથી પર શક્તિનું ધામ આવેલું છે. શક્તિ જગતના મૂળ રૂપ ગણાય છે. વળી ગોલોકને શક્તિધામથી વચમાં જેટલું અંતર છે એટલું અંતર શક્તિ અને નિરંજન ધામ વચ્ચે ગણાય છે. તો શક્તિ અને નિરંજન થકી બ્રહ્મા, વિષ્ણુ, મહેશ, ઉમિયા, સાવિત્રી અને લક્ષ્મી ઉત્પન્ન થયા. તો એ લોકોના ધામ પણ અલગ અલગ છે. જેટલું શક્તિનું ધામ ગોલોકથી છે એટલું અંતર નિરંજનનું ધામ પણ અલગ છે, એવું પરમગુરુ આપણને જણાવે છે. એહી કટાક્ષો બે બંડા, તિનકા કીટ નિરંજન પંડા. નિરંજન પર એકાદશ ધામુ, દ્વાદશ મેં કૈવલ વિશ્રામુ. નિરંજન પુરુષની દ્રષ્ટા દ્રષ્ટિ વડે શક્તિની વ્રેહા શાંત થઈ તો સમગ્ર ઈંડની બીજ રૂપે નિરંજન પુરુષ સમજવા. હવે નિરંજન પુરુષના ધામથી પર એકાદશી 11 ધામ આવેલા છે. નિરંજન ધામ જે છે છેવટનું, ત્યાંથી 11 ધામ ઉપર આવેલા છે. વસ્તી સિવાયના શૂન્ય છે એવું પરમગુરુ ખુલાસો કરે છે. કૈવલ કર્તાનું દ્વાદશ ધામ આવેલું છે. તેથી પર 11 ધામ પછી એના પછી કૈવલ ધામ આવેલું છે. ત્યાં સદા કાયમ બિરાજે છે, કૈવલ પદ કહેવાય છે. તો ત્યાં કૈવલધામ એટલે દૂર છેવટનું આવેલું છે. સો દ્વાદશ કે પલ મારી, એક એક પે ગતિ અધિક અપારી. નિજ જન અવની હોય જે તે, બ્રહ્મધામ જીન કે પર તે તે. ઉપર શક્તિ નિરંજન બે ધામ વચ્ચે જેટલું અંતર છે એટલા જ યોજન અંતરે બ્રહ્મધામ સદા રહેલું છે. એ ન્યાયે એકાદશ ધામો વચ્ચે પદાર્થ ઘણા જ ભારે છે એવું પરમગુરુ જણાવે છે. એ પ્રકાર અધિક એક એક હી, સબકે સિર કૈવલ પદ સકહી. સો કૈવલ કરતા સકન કે, જો હમે બનિયા ધામ બેહુન કે. તો આ પ્રમાણે એક એકથી ઘણા જ અધિક અંતરે ધામ આવેલા છે. તેથી 12મા ધામે કૈવલ ધામ સદા સુદિત કાયમ છે. કૈવલ સર્વોનો કરતા છે. જે ધામોના જે વર્ણન કરેલું છે તે સદા કરતા કૈવલ છે. તો જે કર્તા માલિક જેણે જગત રચ્યું છે, તેનું ધામ કૈવલ કરતા જેને કહેવાય છે તે ત્યાં આવેલા છે. તો જગતમાં ઘણા બધા ધર્મની અંદર આપણને અનેક અનેક પ્રકારના ખુલાસા જે મળતા હોય છે તે કદાચ લોકવાયકા પણ હોય કે એકબીજાથી કહેલી વાત, સાંભળેલી વાત કે લખેલી વાત પણ હોય, પણ આ છેવટનો ખુલાસો પરમગુરુ કરે છે કે આ કેવલ ધામ અને દેવોદેવ વચ્ચેનું અંતર ક્યાં કેટલો વિસ્તારના કેવડું આવેલું છે એ પરમગુરુએ ખુલાસો કરે છે. ઉલટ સુલટ કઈ દીને દીના ભેવા, ધામ જીવન કે જય દેવા, ચેતને લોક ફોર્સ અમે આયે, સબકુ કેવલ લક્ષ્ય બતાયે. ભગવાન કરુણાસાગર કહે છે કે અગમ્ય ગતિની વાત સુગમ રીતે સમજાવી, આ તમને જગતમાં કોઈ નથી બતાવી એવી અગમ્ય ગતિની વાત કોઈ એવો પુરુષ નથી થયો જગતમાં કે તમને આવું સમજણ આપી શકે. એવી અગમ્ય ગતિની વાત મેં સુગમ રીતે તમને જણાવી અને જેટલા ધામ હતા તેટલા ધામ સંક્ષિપ્ત વર્ણન કરી તેના દેવો પણ સમજપૂર્વક સમજાવ્યા. ઉપર દર્શાવેલા ઘણા ધામો વસેલા અંશને ફરમાન કરી લોકોમાં કેવલ લક્ષ્યની સમજ આપતો આપતો હું જંબુદ્વીપમાં આવ્યો છું. અહીંયા પણ ઘણા જગ્યાઓ મારે જવાનું થયું અને કેવલ લક્ષ્ય ત્યાં પણ સમજાવ્યો છે અને સમજાવતા સમજાવતા હું આ જંબુદ્વીપમાં આવ્યો છું એમ પરમગુરુ જણાવે છે. સો તુમકુ સબ કઈ બતાઈ, ધામ ધામ ભિન્ન ભિન્ન જસ ગાઈ, કહેન કુવેર સુનો નર લોઈ, કિને ગમ રખી જઈ ગોઈ. પરમગુરુ ભગવાન કરુણાસાગર કહે છે કે સંતોને હરિભક્તોને સદડી હકીકત તમને યથાર્થ કહી સમજાવી છે. તમામ ધામની તેમજ ભિન્ન ભિન્ન ગતિ સહ તેમના યશ ગુણ કીધા છે. હે અર્થવાન હંસો, લક્ષ લઈને સાંભળો. જે ગમ ગુપ્ત હતી તે તમને મેં સદડી જાહેર કરી. જે ગમ તમને આપણને કોઈ જગતમાં બતાવી નથી શક્યું તે ગમ જે ગતિ છેવટના ધામ ક્યાં છે અને આપણું શેની ભક્તિ કરી રહ્યા છે, આપણા દેવી દેવતાની ગતિ કેટલી છે ને ત્યાં એનું કેટલે સુધી ધામ એનું આવેલું છે તેની એવી અગમ ગતિ આપણને પરમગુરુ જણાવે છે. તો આપણને મનુષ્ય અવતાર મળ્યો છે ત્યારે આપણે જાણવાનું જરૂર છે કે આપણે જેની ભક્તિ કરી રહ્યા છીએ, જેની આપણે આરાધના ઉપાસના કરી રહ્યા છીએ અને જપ તપ તીર્થ આપણે જે કરીએ છીએ તે દેવ આપણને છેવટની ગતિ આપશે, મોક્ષ આપશે કે કેમ, તે આપણે પોતે વિચારવાનું છે. અને જીવનમાં આપણે જીવન મળ્યું છે અમૂલ્ય, ત્યારે આપણે ખરા ગુરુ, ખરા પરમ ગુરુ અને ખરા દેવની આપણે ખોજ કરવાની છે અને તેની ભક્તિ કરવાથી આપણને કેવલ ધામ સુધી પહોંચાય એ આપણે શોધ કે સંશોધન કરવાનું છે. તે વાત આ પરમગુરુ કરી રહ્યા છે. હવે જગતના જીવો વિચારવાનું છે કે આપણે ખરેખર જગતમાં કોની ભક્તિ કરવાની છે તે તો પરમગુરુ આ વસ્તુ સમજાવે છે. આ પ્રમાણે આપણને દેવી દેવતા વિશે અને એના ધામો વિશે આમાં આપણને પરમગુરુ એકવાર સમજાવે છે. અને હવે પછી આપણે આગળ ભગવાન કરુણા સાગર આગળ જે પ્રગટ થાય છે તેના વિશે આપણે વાત કરીશું. સતકેવલ સાહેબ, સતકેવલ સાહેબ, સતકેવલ સાહેબ.